નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડભોઈના પુડા ગામની સીમા કપાસના ખેતરમાંથી યુવકનો મૃતદેહ મળ્યા મળી આવતા ચકચાર. યુવાનના માથાના ભાગે ગંભીર ઇજાઓના નિશાન મળતા પોલીસે હત્યાના એંગલથી તપાસ હાથ ધરી. વડોદરાના ડભોઈ તાલુકાના પુડા ગામની સીમા કપાસના ખેતરના કાચા રસ્તા પાસેથી એક પિસ્તાલીસ વર્ષીય હસમુખભાઈ ભુવનભાઈ ચૌહાણ નામના યુવકની લોહી લુહાણ હાલતમાં મૃતદેહ મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. બનાવને પગલે ગામ લોકો એકત્રિત થઈ ગયા હતા અને પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી હત્યાના એંગલથી પણ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રો પાસેથી મળેલ વિગત મુજબ પુડા ગામના આશરે પિસ્તાલીસ વર્ષીય હસમુખભાઈ ભવાનભાઈ ચૌહાણ કપાસના ખેતરમાં મૃત હાલતમાં મળી આવ્યા હતા, જેની જાણ નાનકડા ગામમાં ખબર પડતા સોપો પડી ગયો હતો. આ બનાવની જાણ મૃતક હસમુખભાઈના કુટુંબીજનોને થતા ધરમપત્ની સુરેખાબેન અને બે દીકરીઓમાં શોકની લાગણી પ્રસરી ગઈ છે. ડભોઈ પોલીસે મૃતકનો કબજો લઈ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી આગળની કાર્યવાહી કરી ગુનો ઉકેલવા તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. મૃતક યુવક પુડા ગામનો રહીશ હતો અને ખાનગી સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવતો હોવાનું જાણવા મળ્યું છે. ગત રાત્રે તે ફરજ પરથી ઘરે પરત ઘરે ફરતા સમયે ઘટના બની હોવાનું પોલીસને અનુમાન છે અને આ બનાવમાં આત્મહત્યા કે હત્યાના બંને એંગલથી તપાસ કરી આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. એફએસએલની ટીમ સહિત પોલીસે હત્યાનું કારણ જાણવા તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે, જે માટે ડોગ સ્ક્વોડ, એલસીબી, એસઓજી સહિતની ટીમોએ તપાસ શરૂ કરી છે. પોલીસ સૂત્રોની માનીએ તો ગણતરીના કલાકોમાં જ હત્યાના આરોપીને દબોચી લેવામાં કમર કસી છે.